દિયોદરના લુદ્રા નજીક કેનાલમાં ભાભરના મેરા ગામના દંપતી અને પુત્રની છત્રીસ કલાકની ભારે શોધખોળ બાદ મૃતદેહ મળી આવ્યા. ભાભર તાલુકાના મેરા ગામના એક જ પરિવારના ત્રણ સભ્યોએ બુધવારે બપોરે બે વાગ્યે દિયોદરના લુદ્રા ગામે નર્મદા મુખ્ય કેનાલમાં ઝંપલાવ્યું હતું. જોકે તરવૈયા દ્વારા છત્રીસ કલાકની ભારે શોધખોળ બાદ દંપતી સહિત પુત્રની લાશ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે. ભાભર તાલુકાના મેરા ગામના સંજયભાઈ પોપટજી ઠાકોર, ઉંમર વર્ષ પચીસ, બુધવારે સવારે પોતાના ગામ મેરાથી તેમની પત્ની જ્યોત્સનાબેન, ઉંમર વર્ષ બાવીસને તેમના પિયર ભાભર તાલુકાના ખડોસણ ગામે તેડવા માટે બાઇક લઈને ગયા હતા. ત્યાંથી પત્નીને તેડી પુત્ર સાહિલ સંજયભાઈ ઠાકોર, ઉંમર વર્ષ પાંચ સાથે ત્રણેય જણાએ અગમ્ય કારણોસર દિયોદર તાલુકાના લુદ્રા ગામ પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલ પાસે બાઇક પાર્ક કરી કેનાલમાં ઝંપલાવ્યું હતું. આ બનાવના સમાચાર પરિવારજનોને મળતા ઘટના સ્થળે પરિવારજનો દોડી આવ્યા હતા. આ અંગે દિયોદર પોલીસને જાણ કરતા પોલીસે તરવૈયાઓ મારફતે શોધખોળ હાથ ધરી હતી. છેલ્લા છત્રીસ કલાકથી નર્મદા મુખ્ય કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી હતી, ત્યારે વહેલી સવારે મેરા નજીકથી મહિલાની લાશ મળી આવી હતી. જોકે બીજા મૃતદેહ માટે તરવૈયાઓ દ્વારા ભારે શોધખોળ હાથ ધરાતા દેવપુરા પાસેથી બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. જોકે મેરા પાસેથી અન્ય યુવાનનો મૃતદેહ મળી આવી. છેલ્લા છત્રીસ કલાકની ભારે શોધખોળ બાદ દંપતી સહિત પુત્રનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી છે અને મૃતદેહને પીએમ અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.